કદવાલ ગામે આગામી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આયોજન બાબતે મીટિંગ યોજાઈ. સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવેલ છે. આ દિવસ માટે આગામી વિશ્વ આદિવાસી દિવસ બે હજાર પચીસની ઉજવણી બાબતે આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ શ્રી માધ્યમિક શાળા કદવાલ મોટા ફળિયા મુકામે કદવાલ ગામની તમામ પંચાયતોના યુવાનો, વડીલો, આગેવાનો, સરપંચો અને તેમના પ્રતિનિધિઓ તથા ઉજવણી સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર મિટિંગનું આયોજન નવમી ઓગસ્ટ ઉજવણી સમિતિ, આદિવાસી પરિવાર તથા આદિવાસી સમાજના તમામ સંગઠનો વતી કરવામાં આવ્યું. આ મિટિંગમાં હાજર વડીલો તથા યુવાનો દ્વારા આગામી નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ કઈ રીતે કરવો તેની આખી રૂપરેખા ઘડવામાં આવી. વિવિધ સમિતિઓ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમ સર્વાનુમતે શ્રી માધ્યમિક શાળા કદવાલ મોટા ફળિયા મુકામે યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. દરેક ગામમાંથી રેલી સ્વરૂપે હાઈસ્કૂલના કેમ્પસમાં ભેગા થવાનું સમાજની આમરાઈથી નક્કી કરવામાં આવ્યું છે. આ સાંસ્કૃતિક મહારેલીમાં કન્વીનર અને સહ કન્વીનરોની પણ નિમણૂક કરવામાં આવી છે તથા આ કાર્યક્રમનું સમગ્ર લક્ષી સંચાલન કેવી રીતે કરવું તે વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ મિટિંગમાં સૌ ગણવીરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.